કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા નાના લોકોને મળશે આવાસોના લાભ.
બાવળિયા સાહેબ મંત્રી બનતા આવાસ યોજના મંજૂર કરાવેલ છે, એ અમારા આશીર્વાદરૂપ છે.
મકાન વિહોણા લોકોને માટે મંજૂર કર્યા આવાસો.
અત્યારે ભાજપમાં આવ્યા કે પછી કેટલા કામ થયા, બહુ ઝાઝા કામ થઈ ગયા. જો ગામડામાં હંધે હોટલ ગમા, હંધે રોડ, હંધે રસ્તા બધું ક્લિયર થઈ ગયું, ગટ્ટું બટ્ટું હંધું ક્લિયર થઈ ગયું અને બહુ સારું કામ કુંવરજીભાઈ કરે છે.
બીજા 375 આવાસ એને મંજૂર કરાવી દીધા છે ગરીબ માણસોને રહેવા માટે. એ સુવિધા પણ હમણાં ઉપલબ્ધ થવાની છે. ટૂંકમાં ઓલ ઓવર કુંવરજીભાઈ આવતા જસદણમાં જે 50-60 વર્ષથી કાંઈ મળ્યું નહોતું એ છેલ્લા 4-5 મહિનામાં જ મળી ગયું છે અને હજી 4 વર્ષ એ મંત્રી તરીકે રહેવાના છે આ ચૂંટણી જીતીને પછી. એટલે આ જસદણ નમૂનેદાર થઈ જવાનું છે. જસદણનો એક પણ વિસ્તાર વિકાસ વગરનો નથી રહેવાનો. પીવાનું પાણી હોય, સાફ સફાઈનો પ્રશ્ન હોય કે રોડ રસ્તાના પ્રશ્ન હોય, ટૂંકમાં માનનીય મંત્રીશ્રી પોતે અનુભવી છે અને એના અનુભવનો લાભ અમને અમારી નગરપાલિકાની ટીમને પણ મળે છે, સરકારનો સપોર્ટ મળે છે. એટલે જસદણ નંદનવન જસદણ બનવાનું છે.
આવાસ યોજના મંજૂર.
કે તમારી યોજના, તમારા કાર્યક્રમો સમાજના છેવાડાના માનવીના જીવનમાં કેવો બદલાવ લાવે છે. આજે મને સંતોષ છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી.
જ્યારથી આ રાજ્ય સરકારમાં પાણી પુરવઠા વિભાગ, પશુપાલન વિભાગ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગ, ત્રણેય વિભાગની જવાબદારી આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અને નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ અને સંગઠનના અમિતભાઈ, જીતુભાઈ અને દેશના વડાપ્રધાને જે રીતે આપણને આ વિસ્તારના વિકાસને ધ્યાનમાં રાખીને જે જવાબદારી મને સોંપી છે, એનું પરિણામ તમને હજુ તો 2-2.5 મહિના થયા છે, આવતા દિવસોમાં એનું પરિણામ જોવા મળશે.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા સ્થાનિક હોદ્દેદારો, કાર્યકરો અને કોર્પોરેટરો ખુશખુશાલ.
માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળીયા જ્યારથી જસદણમાં ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થયા છે ત્યાર પછી શોર્ટ ટાઈમિંગમાં અમારે જસદણનો એક પછાત એરિયો ગણાય, મતલબ કે મેઇન પ્રશ્ન પાણીનો હતો અને બહેનોને ખૂબ અસંતોષ હતો જસદણમાં, પણ એ હવે શોર્ટ ટાઈમિંગમાં ખૂબ શાંતિ થઈ ગઈ છે. અને મતલબ મેઇન વસ્તુ જે અમારે ભૂગર્ભ ગટર હતી એનો બી પ્રશ્ન બહુ અમારે મોટો હતો, તો એ કુંવરજીભાઈ બાવળીયા ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થયા પછી એનું પણ બહુ સારું થઈ ગયું છે. એટલે કહેવાનું એ છે કે કુંવરજીભાઈ બાવળીયા જ્યારથી કેબિનેટ મિનિસ્ટર બન્યા છે તો શોર્ટ ટાઈમમાં જસદણમાં પાણી, રસ્તા, લાઇટ અને ભૂગર્ભ ગટરનું એકદમ સંતોષ થઈ ગયો છે. અને સર્વે સમસ્ત બહેનોના મોઢા ઉપર એક ખુશી છે કે પાણીનો પ્રશ્ન હવે જસદણમાં કોઈ દિવસ રહેવાનો નથી, કારણ કે આપણા કેબિનેટ મિનિસ્ટર છે એને ખુદ પાણીનું જ ખાતું આપવામાં આવ્યું છે એટલા માટે.
જાણો જસદણ વિછિયા તાલુકાની હકીકત.
કુંવરજીભાઈ બાવળીયા સાહેબ જ્યારથી મિનિસ્ટર બન્યા છે ત્યારથી શહેરના જુદા જુદા વિસ્તારમાં સીસી રોડના કામ, ડામર રોડના કામ, કમ્પાઉન્ડ વોલના કામ, ભૂગર્ભ ગટરના કામ, પીવાના પાણીની લાઇનના કામ, એમ કુલ મળી 4.5થી 5 કરોડના કામ જુદા જુદા વિસ્તારમાં મંજૂર થયેલ છે અને તેનું કામ પણ ચાલુ થઈ ગયેલ છે. તેથી જસદણની જનતા ખૂબ ખુશખુશાલ છે.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા પાણીના પ્રશ્નોના થયા ઉકેલ.
જસદણમાં કુંવરજીભાઈ બાવળીયા સાહેબ આવતા પાણીની ખૂબ શાંતિ થઈ ગઈ છે. અમારે અછત હતી, પૂરું પાડી દીધું છે ને પાડી દે.
જસદણ શહેરમાં પણ છેવાડાના વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને પાણીની સુવિધા શરૂ કરી.
કુંવરજીભાઈને આવતા અમારા જસદણના છેવાડામાં કામ બધા ખૂબ પહેલેથી સુધી થયા છે અને ચાલુ છે, ઝડપથી ચાલે છે અત્યારે.
પીવાના પાણી માટે દરેક વિસ્તાર કે ગામને પાણી સમયસર પૂરું પાડવા જરૂરી મશીનરી, પાઇપલાઇન વગેરેની મંજૂરી આપી.
જ્યારથી કુંવરજીભાઈ મંત્રી બન્યા છે ત્યારથી જે અધૂરા કામ અને અટકેલા કામ હતા એ પૂર ઝડપથી ચાલુ થઈ ગયા છે અને એની સુવિધાઓ છેવાડાના વિસ્તારમાં પણ મળી રહી છે. રોડ, રસ્તા, પાણી બધા જ કામો પૂર ઝડપે ચાલુ થઈ ગયા છે.
જસદણ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારથી કુંવરજીભાઈ જોડાણા છે ત્યારથી અમારા જસદણ નગરપાલિકાનો અને જસદણ સિટીનો ખૂબ જ વિકાસ થયો છે. જ્યારે જ્યારે પણ અમે મંત્રી સાહેબને રજૂઆત કરી ત્યારે અમારે પાણીનો પ્રશ્ન હોય, ગટરના અમારે 21 કરોડ રૂપિયાની જે સાહેબે એક્સ્ટ્રા ગ્રાન્ટ દેવરાવી, પછી અમારે રસ્તામાં અત્યારે 5 કરોડ રૂપિયા જે સિટીમાં દેવરાવ્યા અને સફાઈનો જે મહાત્મા ગાંધીની જે 150મી જન્મજયંતિ જ્યારે કેન્દ્ર સરકાર ઉજવી રહી હોય ત્યારે પણ જસદણને સ્વચ્છતામાં પણ એક નંબરે પહોંચાડી દીધું છે. તો એ બદલ અમે અમારા માનનીય શ્રી કુંવરજીભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ માનવી છીએ.
દરેક ગામને મળશે પીવા માટે નર્મદા નીર.
જસદણ તાલુકામાં બાવળિયા સાહેબ જ્યારથી મંત્રી બન્યા ત્યારથી જસદણ તાલુકાનો ખૂબ જ વિકાસ થયો છે. જસદણ શહેરમાં પણ ઘણો વિકાસ થયો છે. પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં પાણી ચોખ્ખું મળવા માંડ્યું છે. એ સિવાય રોડ, રસ્તા, ગટરના કામો પણ સારા બધા થવા માંડ્યા છે. એ કંઈ રોડ હવે બાકી રહેવાનો નથી ને બાવળિયા સાહેબ આવવાથી, મંત્રી બનવાથી અમારા જસદણ શહેરમાં અને તાલુકામાં ઘણો ઘણો વિકાસ થયો છે.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા વર્ષો જૂની યોજનાનો તાત્કાલિક થયો ઉકેલ.
બાવળિયા સાહેબ આ મંત્રી બનતા અમારે ત્રણ ગામની સીમને, ત્રણ આખા ગામના સીમને પાણી બહુ સારો લાભ મળશે. જમીનમાં, પીવાનો, બધીએ અમારા તળાવ આ થતા.
કુંવરજીભાઈએ આ વિસ્તારના લોકોના કામો થાય, આ વિસ્તારના લોકોનો વિકાસ થાય, આ વિસ્તાર એની જે પ્રાથમિક સમસ્યાઓ દૂર થાય એટલા માટે લોકો માટે.
કનેસરા સિંચાઈ યોજનાથી આજુબાજુના ગામોને મળશે આ યોજનાનો લાભ.
અમારે આ વિસ્તારમાં વાડીઓ હાવ કોરિયું પડ્યું હતું અને આ તળાવ બનતા અમને ખેડૂતોને બહુ લાભ પડશે અને આ તળાવ બાવળિયા સાહેબે બહુ સારું કામ કર્યું છે.
JASDAN અને VINCHHIYAની જનતા માટે જે કરવું પડે તે કરવાની નેમ લઈને એમણે આ વિસ્તારના વિકાસ માટે, આ વિસ્તારના પ્રજાના ભલા માટે જેમણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરીને આજે મંત્રી પદ તરીકે જેમણે શપથ લીધા છે અને આ વિસ્તારમાં રાત દિવસ આપણા માટે એક અદના આદમી તરીકે કામ કરે છે એવા
સૌરાષ્ટ્રમાં એમાં ખાસ કરીને જસદણની જનતા, જસદણના ખેડૂતો એટલા બધા મહેનતુ છે, એ કદાચ માટીમાંથી સોનું પકવી શકે એવા છે. એવા થોડા ડેમ છે એમાં પણ થોડું પાણી આ સૌની યોજના મારફતે નખાય તો આગામી દિવસમાં ચોક્કસ આ વિસ્તાર પણ એક સમૃદ્ધ અને જે હેતુસર, જે ઉદ્દેશ સાથે અમે આપે સૌએ અમને જવાબદારી સોંપી છે, ચોક્કસ એ સિદ્ધ થશે.
કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા સૌની યોજના મારફતે ખેડૂતોને મળ્યો નર્મદા નીરનો લાભ.
અમારા વિસ્તારમાં આ વર્ષે વરસાદ ઓછો પડવાના કારણે સૌની યોજનાનું પાણી પૂરું પાડવા તલાવમાં નાખવામાં આવ્યું છે, તેથી ખેડૂતો ખુશખુશાલ છે. અને નીચેની જે વિસ્તાર છે, સરતાનપર છે, દેવધરી છે, બેલડા છે, એ ગામોને પાણી મળી રહ્યું છે.
નદીની અંદરથી પણ અમે રિવરફ્રન્ટ બનાવવા માટેનો એક પ્રોજેક્ટ અમે લઈ આવવાના છે કે જેથી કરીને નદીની અંદરથી પણ એક રિવરફ્રન્ટ બને, કે જેથી કરીને એક સરસ મજાનું ગામની બહાર ના આવીએ એટલે લોકેશન આપણને જોવા મળે કે ના, સરસ મજાનું રિવરફ્રન્ટ સાથે VINCHHIYAનો એક જેને કહીએ રોનક બદલાઈ જાય એ માટેનું પ્લાનિંગના આયોજન અમે ધીમે ધીમે કરવા જઈ રહ્યા છીએ.
નર્મદા નીર ડેમમાં આવતા ખેડૂતોને થયો ઘણો ફાયદો.
કુંવરજીભાઈ બાવળીયા તમને કહું ભાજપમાં આવ્યા અને 4 મહિનાની અંદર આ રોડ રસ્તા અને કેનાલનું કામ એણે ઉપાડ્યું તાત્કાલિક, બાકી કોઈએ સામું નહોતું જોયું.
આપણે અહીંયા વહેલામાં વહેલી આ રસ્તામાં આવતા એ વખતે કેટલાક ખેડૂતોએ પણ વાત કરી કે આપણે કર્ણુકી ડેમની અંદર સૌની યોજનાનું પાણી નાખવાની જે વાત ચાલી રહી છે, ખૂબ ઝડપથી એ પાણી કર્ણુકી ડેમમાં નખાય અને એનો લાભ આ વિસ્તારના ખેડૂતોને મળે, સિંચાઈનો લાભ મળે, એના માટેના અમારા સતત પ્રયત્નો છે અને એનો લાભ ચોક્કસ આપણને ટૂંકા ગાળામાં મળે એના માટેના જે કંઈ કરવાનું થતું હશે ખૂબ ઝડપથી કરાવશું.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા ખેડૂતોને શું થયો ફાયદો?
અમારા કુંવરજીભાઈ બાવળીયા ધારાસભ્યમાં આવે તો અમારે ફાયદો છે, ભાજપમાં આવે તો. બાકી કોંગ્રેસનો એક ધારાસભ્ય આવે અને ઉપર ભાજપની સરકાર હોય તો અમારે કાંઈ પણ ફાયદો થાય નહીં. એટલે કુંવરજીભાઈ બાવળીયા વધુ આવે તો અમારે લાભ મળે.
દુષ્કાળના સમયમાં બંને તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરાવ્યા.
અમારા વિસ્તારને અછતગ્રસ્ત જાહેર કરાવ્યો, તેથી અમને ઘણી રાહત થઈ છે.
એ જ પ્રમાણે અછતની સમિતિ પણ તાજેતરમાં જ ખેડૂતોને પીવાના પાણી, ઘાસચારો કે કંઈ મુશ્કેલી ના પડે અને રોજીરોટી માટે મુશ્કેલી ના પડે એના માટેની પણ તાજેતરમાં ગયા અઠવાડિયામાં માનનીય મુખ્યમંત્રી શ્રી અને અમારા કેબિનેટ કક્ષાના સૌ સિનિયર આગેવાનોએ, સિનિયર મંત્રીમંડળના સભ્યોએ એક બીજી સમિતિ બનાવીને એ ખેડૂતોને પણ આગામી દિવસમાં અને ચાલુ વર્ષે પાક વીમા માટે અને સાથે સાથે જ્યાં વરસાદ ઓછો છે ત્યાં મુશ્કેલી ન પડે એના માટેની પણ ચિંતા કરીને એક પેટા સમિતિ બનાવીને આગામી અઠવાડિયાની અંદર મિટિંગ મળશે અને ખેડૂતો તરફથી જે કાંઈ મુશ્કેલીઓ છે, સમસ્યાઓ છે એની વાત થશે, રજૂઆત થશે તો એને સિંચાઈ માટેનું એક પિયત પાણી મળે, એની સાથે સાથે ખેડૂતોને મુશ્કેલી ન મળે એના માટેની ચિંતા પણ રાજ્ય સરકારમાં બેસીને અમે સાથે કરીએ છીએ.
ખેડૂતો માટે સરકારમાં રહી પાક વીમા માટે ઝુંબેશ ચલાવી.
હા, બાવળિયા સાહેબ આવે તો ફાયદો થાય છે.
કે જે આપણને છેલ્લા વર્ષે પણ પાક વીમા માટેનો જે પ્રશ્ન ઊભો થયેલો કે ઘણી વખત જે પાક વીમાની યોજના છે એ કંપનીઓના હસ્તગત જતા આપણને પાક વીમામાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને થોડો અન્યાય થાય છે, એના માટે આગેવાની સૌરભભાઈ પટેલે લીધી છે. અમે અમારી કમિટીના જે કંઈ ખેડૂતોની કમિટી બની છે, 5 મંત્રીમંડળના 7 સભ્યોની સમિતિ બનાવી છે, એમાં સૌરભભાઈને પણ જવાબદારી સોંપી છે કે જે આ વીમા કંપનીઓ છે એ વીમા કંપનીઓ પ્રીમિયમ લઈ જાય છે, પણ એની સામે જે ખરેખર ખેડૂતોને એ વીમો મળવો જોઈએ એ મળતો નથી અને ખેડૂતો સાથે અને સરકાર સાથે કંપનીઓ છે ક્યાંક ને ક્યાંક આપણને છેતરપિંડી કરીને આપણને સરકારને ખેડૂતો સામે મૂકીને આપણને બદનામ કરે છે. એના માટે પણ ટૂંકા સમયની અંદર માનનીય સૌરભભાઈ, માનનીય નીતિનભાઈ અને માનનીય જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા JASDAN - વિંછીયા તાલુકાના પશુપાલનમાં શું થયો ફેરફાર?
બાવળિયા સાહેબ આવ્યા પછીનું અમારે સારવાર, પશુને દવાખાનું બધું થઈ ગયું છે ને એમ્બ્યુલન્સ ગાડી આવે છે.
પશુપાલકોને મળશે 12 દુધાળા પશુઓની લોન.
આ વિસ્તારની અંદર જે લોકોને સુધારેલ પશુની યોજનાનો લાભ જોઈએ અને પશુપાલન કરવું છે એવા માટે અત્યારે 12 દુધાળા પશુની ઘણી બધી લોન પણ મંજૂર થઈ ગઈ છે અને એમાં 12 લાખ સુધીની સરકારની સહાય છે બાવળિયા સાહેબે આ વિસ્તારમાં બધાને અપાવી છે. તો બાવળિયા સાહેબ આવ્યા પછી માલધારી સમાજ માટે બહુ સારું છે અને અમે સમગ્ર માલધારી સમાજ બાવળિયા સાહેબની ભેગા જ છીએ.
આ વિસ્તારના પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે અથવા તો આગામી દિવસમાં પશુપાલન વિભાગની અંદર રહેલી જુદી જુદી યોજનાઓ, એના યોજનાઓનો લાભ લઈ અને એના મારફતે એક પૂરક વ્યવસાય તરીકે આપણે કઈ રીતે આ વિસ્તારમાંથી ઊભા થઈ શકીએ, જુદા જુદા સાધન સહાય માટે કે પશુઓ ખરીદવા માટેની લોન બાબતમાં ક્યાંક મુશ્કેલીઓ હજી પડે છે, આવી લોન જે મળે છે એ મંડળી મારફતે એ લાભાર્થીને મળે કે જેથી કરીને બેંકમાંથી થોડીક જે હેરાનગતિ થાય એમાંથી બહાર નીકળે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
પશુઓ માટે ખાસ કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ.
દરેક જગ્યાએ પશુ સારવાર કેમ્પ થયા છે. સ્થળ ઉપર જ પશુઓના ઓપરેશન કરવામાં આવ્યા છે અને આ વિસ્તારની અંદર કરુણા એનિમલ એમ્બ્યુલન્સ પણ આવે છે અને તરત સારવાર મળી રહેશે.
પશુઓના રોગોની સ્થળ પર જ કરવામાં આવે છે નિદાન અને સારવાર.
અમારે બાવળિયા સાહેબ મંત્રી થયા તે પછીનું અમારે 2-4 ગાયોનું ઓપરેશન કરાયા, તે પછી કેમ્પ થયા 4-5, તે પછીનું અમારે સારવાર સારી છે અને સારું છે મને.
તમારી વચ્ચે રહીને આ વિસ્તારનો વિકાસ થાય. રાજ્યની અંદર આવા રહેલા નાના માણસો, ગરીબ લોકો, પશુપાલકો હોય, ક્યાંક પીવાના પાણીની યોજનાઓની મુશ્કેલી હોય, ક્યાંક પશુના વ્યવસાયમાં જોડાયેલા હોય અને એને કઈ રીતે આગળ લાવી શકાય, ઊભા કરી શકાય એવી રાજ્ય સરકારની નેમ, આદરણીય વડાપ્રધાન અને મુખ્યમંત્રીની નેમ સાથે જવાબદારીઓ જે સોંપાણી છે એ બરાબર નિષ્ઠાથી આપણે નિભાવવાના છે. એનો મહત્તમ લાભ તમે, મેં એમણે કીધું કે આ વિસ્તારના લોકો લેજો.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA. કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા વાહન વ્યવહારમાં શું થયો ફાયદો?
JASDAN વિંછિયામાં રોડ રસ્તા જે છે ઝડપી થઈ રહ્યા છે, બહુ સારી સુવિધા અને બહુ સફળતા રેડી છે.
આમ પબ્લિકને ફાયદો છે, બહુ ફાયદો છે એમ પબ્લિકને.
અને પબ્લિકને બહુ ફાયદો છે. હા.
બહુ ઝડપી કામ ચાલી રહ્યું છે એમ. આમ પબ્લિકને બહુ સારું છે.
કુંવરજીભાઈ કેબિનેટ મંત્રી બનતા પુલ, રોડ રસ્તાઓનું કામ પૂરજોશમાં ચાલુ કરાવ્યું.
અમારે બાવળિયા સાહેબ આવ્યા પછી રોડ રસ્તાનું કામ સારું ચાલે છે અને બહુ સારું છે જોરશોરથી, અને વાહન વ્યવહારની વ્યવસ્થા સારી છે.
રોડ રસ્તા વાઇડનિંગની કામગીરી ચાલુ કરાવી.
જસદણ શહેરની અંદર કુંવરજીભાઈ બાવળિયા સાહેબ શ્રી કેબિનેટ મંત્રી બનતા જસદણ શહેર તેમજ ગ્રામીણ વિસ્તારની અંદર પુલ, નદી, નાળા, ડામર રોડ, સિમેન્ટ રોડ તેમજ પાણીનું પણ અત્યારે હાલની તબક્કે કામ ચાલુ છે. એમ છતાં શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પૂર ઝડપે કામનો વિકાસ ખૂબ જ ઉપાડેલ છે.
ભાઈઓ બહેનો, જસદણના ભાડલા વિસ્તાર હશે કે બદલી વિસ્તાર હશે, VINCHHIYA વિસ્તાર હશે કે જસદણના છેવાડાના ગામડાઓ હશે, તમે જોયું છે કે હજી કુંવરજીભાઈ તો ભાજપમાં આવ્યા અને આજે આપણે કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના અત્યારે કાર્યક્રમો કર્યા. પછી એ પાણીની યોજના હશે, રસ્તાના કામ હશે કે કાઠિયાવાડી ઘોડાઓના અશ્વ માટેની એક નવી આખી શાળા ઊભી થાય અને એનું જતન થાય, સંવર્ધન થાય એ માટેના પણ કાર્યક્રમ હશે. આ બધું કામ આપણે કરી રહ્યા છીએ. આ જસદણ વિસ્તાર એ રાજકોટ જિલ્લાનો એક અગત્યનો વિસ્તાર છે અને એવે વખતે આ વિસ્તાર પાછો ન પડી જાય, આ વિસ્તાર રહી ના જાય, એટલા માટે હવે સરકાર ખૂબ ફૂલ ફ્લેશ, તમારા પોતાના જ કુંવરજીભાઈ જ્યારે ભાજપની સરકારમાં હોય ત્યારે હવે ચિંતા કરવાની આવશ્યકતા નથી. ગામડે ગામડાની સમસ્યાઓ અને ગામડે ગામડાના લોકોના જે કાંઈ પ્રશ્નો છે એ આ સરકાર પૂરા કરીને આવનારા દિવસોમાં ગુજરાતના વિકાસમાં જસદણનો વિકાસ પણ અગ્રેસર બને.
જીતશે જસદણ, જીતશે VINCHHIYA.